નમસ્કાર મિત્રો, હાય, કેમ છો બધા? મજામાં છો મિત્રો? આપણો નવો બ્લોગ મિત્રો. હવે જઈ રહ્યો છું હું સોસાયટીમાં મિત્રો. ઓકે, હવે તમે તમને આગળ જઈને સોસાયટી બતાવું છું મિત્રો, કે સોસાયટી બતાવું તમને મિત્રો આગળ જઈને કે સોસાયટી કેવી રીતના છે મિત્રો. ઓકે, અને હું જઈ રહ્યો છું રોડ પર મિત્રો. આપણો નવો બ્લોક છે અને સાંજે એક નવો બ્લોક આવશે મિત્રો. જો, આખી ગાડી દેખાય છે. આવી ગયા છે હવે સોસાયટીમાં મકાન જોવા માટે, કેવા કેવા મકાન બનેલા છે. એક આ રહ્યું મકાન, એક આ રહ્યું, આ બનવાની તૈયારી છે. પછી આ ઓકે થઈ ગયું છે. જો, પૂરી લાઈન છે મિત્રો. એથી હવે ચલો, હવે મકાનમાં જઈએ. આ કયું ઝાડ છે એ તમે કોમેન્ટમાં કહેજો મિત્રો. ઓકે, ચલો, આપણો વીડિયો થાય છે હવે પૂરો મિત્રો. એથી આવી ગયા મકાનમાં. જો, મકાનનું કામકાજ આવી રીતનું થાયેલું છે. એ સીડી છે, સીડીથી આ ઉપર ચડવાનું છે. દરવાજો છે. હજી કામકાજ ચાલુ છે બનવાનું, એક વર્ષ પછી બની જશે. ઓકે મિત્રો.